આજે કોર્ટે જે સજા ફટકારી છે, શું હતી સમગ્ર વિગત?
આ કેસની ટૂંકમાં હકીકત એવી છે કે આરોપી વસરામભાઈ ગગદાસભાઈ પરમાર, રહેવાસી પેપરાળ, એ જે આ વિક્ટીમ હતી એ એની પોતાની પત્ની જ હતી અને એ પોતાની પત્ની ઉપર શંકા અને વહેમ રાખી અને એ એને મારઝૂડ કરેલી. એ પોતાની પત્ની જ્યારે એમના પિયરમાં ગયેલી ત્યારે એ રાત્રે ગયેલો અને રાત્રે જઈ અને છરી લઈ અને ગયેલો અને એને જઈ એને કે મને પૂછ્યા વગર કેમ આવી તેમ કરી એને છરીના આડે ધડ ઘા મારેલા અને એને બહુ ઈજાઓ પહોંચાડેલી. જે અંગેની ફરિયાદ થરાદ પોલીસ સ્ટેશનમાં થતો અને તપાસના અંતે ચાર્જશીટ થયેલું. ચાર્જશીટના અંતે એકસો સેશન કેસ નંબર એકસો અઢાર ઓબ્લિક બે એકસો છવ્વીસ ઓબ્લિક બે હજાર અઢાર આજરોજ ચાલી જઈ અને એનો નિર્ણય આવતો નામદાર કોર્ટે આરોપી વસરામભાઈ ગગદાસ પરમારને પાંચ વર્ષની સખત કેદની સજા અને બે લાખ અને પચીસ હજાર રૂપિયાનો દંડ ફરમાવેલ છે અને જો દંડ ભરે તો એની અંદરથી બે લાખ રૂપિયા જે વિક્ટીમ છે પોતાની પત્ની એને વળતર તરીકે ચૂકવવા માટેનો હુકમ કરેલો છે.